નમસ્તે વિદ્યાર્થી મિત્રો, GujjaGlishના લેક્ચર નંબર સાતની અંદર આપ સર્વેનું સ્વાગત છે. અગાઉના લેક્ચરની અંદર આપણે પ્રોપર નાઉન, કોમન નાઉન અને કલેક્ટિવ નાઉન વિશે વિસ્તૃતમાં વિસ્તૃતમાં માહિતી આપણે મેળવી. આજે આપણે મટીરિયલ નાઉન વિશે પણ ચર્ચા કરીશું અને બીજું એ છે કે કલેક્ટિવ નાઉનની અંદર જે કાઉન્ટેબલ અને અનકાઉન્ટેબલ છે એનું પ્લુરલ એટલે કે એક વચનમાંથી બહુવચન કેવી રીતે થાય છે એના વિશે આપણે પાછળથી માહિતી મેળવવાની છે, જ્યારે નાઉનનું એક વચનમાંથી બહુવચન કરવાના નિયમો જ્યારે ભણીશું ત્યારે, બરાબર? એટલે કંઈ પણ પ્રોબ્લેમ જે છે ને એ બધાનું સમાધાન પાછળ આપણે બધું મળી જવાનું છે. ઓકે, હજી તો ઘણું ડીપમાં જવાનું છે આપણે લોકોને. તો આજે આપણે મટીરિયલ નાઉન વિશે ચર્ચા કરીશું. તો ધ્યાન આપો અહીંયા, a noun that can be measured, okay, કે જેને આપણે મેઝરમેન્ટ કરી શકીએ, માપી શકીએ, વેઇટ જેનું વજન કરી શકીએ, બટ કાન્ટ બી કાઉન્ટેડ, પણ આપણે એને ગણી શકતા નથી, એ તમામ નામોને આપણે મટીરિયલ નાઉન કહીએ છીએ. ફોર એક્ઝામ્પલ વુડ છે, ગોલ્ડ છે, સિલ્વર છે, આયરન છે, વોટર છે, સુગર છે, આ તમામ નામ છે એ બધા મટીરિયલ નાઉન છે. ઓકે, હજુ થોડું ડીપમાં જોઈશું તો પિરિયોડિક ટેબલ એલિમેન્ટ્સ, આપણે વિજ્ઞાનની અંદર પિરિયોડિક ટેબલ આવે છે કે જેની અંદર ગોલ્ડ છે, સિલ્વર છે, કોપર છે, એલ્યુમિનિયમ છે, ઝીંક છે, ઓકે, કાર્બન છે. આ તમામ જે પિરિયોડિકલ ટેબલના એલિમેન્ટ છે ને એ તમામ બધા એ મટીરિયલ નાઉન જ કહેવાય છે. અને આ તમામ વસ્તુમાંથી જ્યારે મીન્સ કે બે વસ્તુ અથવા બેથી વધુ વસ્તુ જ્યારે એલિમેન્ટ જ્યારે ભેગા કરવામાં આવે અને એમાંથી જે વસ્તુ બને છે એ પણ ધ્યાન આપો મટીરિયલ નાઉનમાં આવશે. ફોર એક્ઝામ્પલ શું કહે છે અહીંયા, તો મિક્સચર, મિશ્રણ ઓફ these element, ઉપરના જે એલિમેન્ટો હોય એનું જે મિશ્રણ હોય, ફોર એક્ઝામ્પલ કે બ્રાસ, તો બ્રાસ શામાંથી બને? તો ઝીંક અને કોપર બે મિક્સ થાય ત્યારે એ બ્રાસ બને છે. તો એવા જે ઉપરના એલિમેન્ટમાંથી જે મિક્સ મિક્સચર થઈ અને કોઈ એક બીજો એલિમેન્ટ બને છે એ પણ બધા જ એ મટીરિયલ નાઉનની અંદર આવશે. ત્રીજો પોઈન્ટ છે લિક્વિડ બેવરેજીસ. ઓકે, અહીંયા જે પીણા હોય એ તમામ વસ્તુ એ અહીંયા એ મટીરિયલ નાઉનમાં આવશે. એ ટી હોય, કોફી હોય, મિલ્ક હોય, ઓઇલ હોય. હવે ઓઇલમાં કન્ફ્યુઝન થાય કે અમે ઓઇલ ક્યાં પીએ છીએ, તો ભાઈ સબ્જીમાં શું નાખો છો, હું એ ઓઇલની ચર્ચા કરું છું. ઓકે, અને જે આપણે ગાડીની અંદર નાખીએ છીએ ને એ પણ ઓઇલ એ મટીરિયલ નાઉન જ છે, એ પણ લિક્વિડ જ છે ને. તો લિક્વિડ ફોર્મની અંદર જે પણ વસ્તુ હોય તો ગેસ, ગેસ પણ લિક્વિડ ફોર્મમાં જ હોય છે. તો આ બધું તમામ વસ્તુ એ શામાં આવશે, મટીરિયલ નાઉનની અંદર આવશે. તો ગ્રેન્સ, અહીંયા આપણે જે અનાજ હોય એ તમામ નામ જે છે, વીટ છે, રાઈસ છે, સુગર કેન છે, એ તમામ વસ્તુ પણ મટીરિયલ નાઉનની અંદર આવશે. હવે આ પોતે ધ્યાન આપો, ન ગણી શકાય એવા જ નામો છે, એટલા માટે રૂલ્સ નંબરમાં જુઓ અહીંયા એ પોતે અનકાઉન્ટેબલ હોય છે, એને કોઈ પણ જાતના આર્ટિકલ લાગતા નથી, એ એન ધનો યુઝ કરવાનો નથી, એ હંમેશા નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા સિંગ્યુલર રહે છે અને વર્બ પણ એની સાથે સિંગ્યુલર જ આવે છે. ઓકે, આવા નામની આ ગોલ્ડ છે તો ગોલ્ડ પછી ઈજ આવે, વોજ આવે, હેઝ આવે, એ બધું જોવાનું જ છે આપણે ટેન્સીસ જ્યારે જોઈશું ત્યારે. કેમ કે એક બાબત યાદ રાખવાની છે કે તમારા જેટલા પણ ક્વેશ્ચનના આન્સરો એક્ઝામની અંદર આપવાના થશે એ નાઉનના આધારે થશે. જો તમે નાઉન નહીં સમજેલા હો તો કોઈ પણ આન્સર તમે લખી શકશો નહીં. એ બાબત તમારે બે શરૂઆતથી પણ કહેતો આવ્યો છું અને આજે પણ કહું છું, બરાબર? એટલે આપણે આ બધું વસ્તુ છે ને ઇઝીલી લેવાની નથી, બરાબર? આપણે સમજવાનું પણ છે ડીપની અંદર. તો હવે જુઓ, ધ્યાન આપો, એ પોતે સિંગ્યુલર જ રહેશે હંમેશા આ બધા. હવે સમજે, એક બાબત યાદ રાખવાની છે કે જેટલા પણ અનકાઉન્ટેબલ નામ હોય ને, એ અનકાઉન્ટેબલ નામ હંમેશા સિંગ્યુલર જ હોય. ઓકે, ચલો આગળ વધીશું. હવે શું કહે છે અહીંયા કે એસ કે ઈએસ આપણે યુઝ કરવાનું નથી. ઓકે, ગોલ્ડનું કોઈ દિવસ ગોલ્ડ્સ નથી કરવાનું, સિલ્વર્સ નથી કરવાનું, કોપર્સ નથી કરવાનું, એવું આપણે અહીંયા કરવાનું નથી. એને એસ કે ઈએસ લાગતા નથી. ઓકે, અહીંયા ટીઝ છે તો ટીનું ટી જ રહે, ટીઝ નથી કરવાનું. ઓકે, હવે એનું બહુવચન કેવી રીતે થાય ને, હું તમને બધું એક વચનના બહુવચનના જે નિયમો છે એ હું પાછળ તમને સમજાવું છું, બરાબર? જ્યારે આપણે એ ટોપિકમાં જઈશું ત્યારે નાઉનનું એક વચનમાંથી બહુવચન. Concept clear? પહેલાં ફક્ત નાઉન સમજી લો અને નાઉન સમજ્યા બાદ આપણે બહુવચન કેવી રીતે થાય છે એ પણ આપણે સમજવાનું જ છે. ફટાફટ આપણે એક્ઝામ્પલ એનો જોઈ લઈએ. તો શું કહે છે અહીંયા જો, Her ring is made of gold. Okay, તો અહીંયા જુઓ, ઇઝ આવી ગયું ને? ઓકે, is છે, અહીંયા પણ ઇઝ છે, અહીંયા પણ ઇઝ છે, પણ અહીંયા કોના આધારે મૂક્યું છે? તો રિંગના આધારે ઇઝ છે. ઓકે, મિલ્કના આધારે ઇઝ મૂક્યું છે, અહીંયા ફ્લોરના આધારે ઇઝ મૂક્યું છે, અહીંયા ટેબલના આધારે ઇઝ મૂક્યું છે. ઠીક છે, ગોલ્ડ હોત તો પણ ઇઝ જ હોત. Concept clear? વીટ હોત તો પણ ઇઝ જ આવે જ, વુડ હોય તો પણ ઇઝ આવે. ઓકે, ચલો હવે જોઈશું અહીંયા. તો રિંગ છે, તો રિંગ એ શું છે? તો કોમન નાઉન છે. શામાંથી બની છે? ગોલ્ડમાંથી, તો મટીરિયલ નાઉન છે. મિલ્ક લિક્વિડ બેવરેજીસ છે, તો એ મટીરિયલ નાઉનમાં આવશે. ઓકે, હવે ફ્લોર એટલે આપણે જે લોટ કહીએ છીએ ને, એ તમામ વસ્તુ એ કોમન નાઉન છે. શામાં છે? કોમનમાં આવે. આ વીટ છે એ પોતે એ અહીંયા મટીરિયલ નાઉન છે. ઓકે, અનાજની ચર્ચા છે અહીંયા. ચલો ટેબલ, તો ટેબલ કોમન છે અને અહીંયા મટીરિયલ શું છે? તો વુડ છે, બરાબર? તમે સમજી ગયા છો હવે બધા જ. આગળ વધીશું. ધ્યાન આપો, હવે એબ્સ્ટ્રેક્ટ નાઉન. એબ્સ્ટ્રેક્ટ નાઉન વિશે પણ આપણે અગાઉ ચર્ચા કરી ગયેલા છીએ, પણ હવે થોડું ડીપમાં જોઈ લઈશું અહીંયા. તો કે it is defined as the name of quality. Okay, આપણામાં જે ક્વોલિટી રહેલી હોય, ગુણવત્તા રહેલી હોય, એના વિશે જે નામ આપેલા હોય એ તમામ એબ્સ્ટ્રેક્ટ નાઉન છે. ફિલિંગ આપણી લાગણીઓ છે, એક્શન જે ક્રિયા થતી હોય, કાર્ય થતું હોય, એ તમામ નામ, સ્ટેટ અથવા તો મૂડ, એ તમામ નામ બધા જ એ એબ્સ્ટ્રેક્ટ નાઉનની અંદર આવવાના છે. ઓકે, શું કહે છે? This this is no physical, ધ્યાન આપો, એક્ઝિસ્ટન્સ ઓફ સચ નાઉન. આનું આવા નામોનું અહીંયા ધ્યાન આપો કે એનું કોઈ આ ફિઝિકલી કોઈ એક્ઝિસ્ટન્સ, અસ્તિત્વ નથી, બરાબર? એ આપણે ફિઝિકલી દેખાતા નથી, આપણે એને કોઈ છૂઈ શકતા નથી, એવું અહીંયા કહેવા માંગે છે. ઓકે, તો હવે જોઈશું અહીંયા કયા કયા નામ છે. તો બ્યુટી છે, સ્માઇલ છે, લાફિંગ છે, નોલેજ છે, વિઝડમ છે, ઇન્ટેલિજન્સ છે, હેપીનેસ છે, એન્જોયમેન્ટ છે, ફિયર છે, લવ છે, હેટ છે, મર્ડર છે, કરેજ છે, ઓનેસ્ટી છે. આ અગાઉ આપણે બધું જોયેલું જ છે, બરાબર? થોડું ડીપમાં અહીંયા જોવાનું છે. તો નેમ ઓફ ક્વોલિટી, તો ક્વોલિટીમાં જુઓ, બ્યુટી છે, ઓનેસ્ટી છે, કરેજ છે, કાઇન્ડનેસ છે, ગ્રેટનેસ છે, હાર્ડનેસ છે, હાઇડ છે, ટ્રુથ છે, વિઝડમ છે. આ તમામ નામ એ એ ક્વોલિટી દર્શાવે છે. બ્યુટી એ શું છે? આપણામાં ક્વોલિટી, સુંદરતા એ ગુણ દર્શાવે છે, ધ્યાન આપો. ઓનેસ્ટી, પ્રામાણિકતા એ ગુણ દર્શાવે છે. કરેજ, હિંમત એ ગુણ દર્શાવે છે. તો આવા ગુણો જે હોય એ તમામ એ એબ્સ્ટ્રેક્ટ નાઉનની અંદર આવશે. ફિલિંગ, આપણી જે લાગણીઓ હોય, ધ્યાન આપો, એ પણ બધા એ એબ્સ્ટ્રેક્ટ નાઉન છે. એન્જોયમેન્ટ, આનંદ, હેટ્રેડ, ધ્યાન આપો, કોઈને ધિક્કારવું, કોઈને નફરત કરવી એ પણ એક ફિલિંગ છે. ફિયર, ડર લાગવું એ એક ફિલિંગ છે. લવ, પ્રેમ એ પણ એક ફિલિંગ છે, ધ્યાન આપો. એનું કોઈ ફિઝિકલ એક્ઝિસ્ટન્સ નથી, ઓકે? એ શારીરિક રીતે આપણે એને જોઈ શકતા નથી, આપણે એને જોઈ શક જોઈ શકતા પણ નથી, ફક્ત આપણે એને મહેસૂસ કરી શકીએ છીએ, ધ્યાન આપો. સેડનેસ, દુઃખી થવું, એંગર, ગુસ્સે થઈ જવું, જોય, આનંદ મેળવવો, આ બધી આપણી ફિલિંગો છે. હવે ફિલિંગો પણ શામાં આવશે? એબ્સ્ટ્રેક્ટ નાઉનની અંદર આવશે. તો નેમ ઓફ એક્શન, આની પણ અગાઉ ચર્ચા કરેલી છે. મર્ડર છે, ડાન્સિંગ છે, સિંગિંગ છે, સ્મોકિંગ છે, વીપિંગ છે, ગ્રોથ છે, મેડિટેશન છે, સ્પીચ છે, થેફ્ટ છે. આ તમામ વસ્તુ જે છે ને એ એક્શન દર્શાવે છે, કોઈક ને કોઈક કાર્ય અથવા કોઈ ક્રિયા દર્શાવે છે. ઓકે, મર્ડર, ધ્યાન આપો. ડાન્સિંગ, ડાન્સિંગ નાચવું, કૂદવું, ઓકે, ગાવું. અહીંયા સ્મોકિંગની ચર્ચા છે. તો મેં તમને પહેલાં પણ વાત કરેલી હતી કે જીરંડ જે છે એ તમામ વસ્તુ એ નાઉન જ છે. શું છે? નાઉન છે. એ નાઉન એ વર્બ છે, તો વર્બ એ નાઉનનું કાર્ય કરે છે. ઓકે, એ પણ આપણે સમજવા સમજવાનું છે જ્યારે જીરંડ ટોપિક લઈશું ત્યારે. ચલો, એના પછી નેમ ઓફ સ્ટેટ. ફ્રીડમ છે, લક્ઝરી છે, લિબર્ટી છે, નર્વસનેસ છે, ચાઇલ્ડહુડ છે, બોયહુડ છે, એડલ્ટહુડ છે, કોલ્ડ છે, ડેથ છે, ઇલનેસ છે, ઇન્ડિપેન્ડન્સ, મેડનેસ, પોવર્ટી, યુથ, આ બધું સ્ટેટ દર્શાવે છે. ઓકે, હવે નેમ ઓફ આર્ટ્સ એન્ડ સાયન્સની અંદર આ પણ તમારે યાદ રાખવાનું છે કે એસ્ટ્રોનોમી છે, ઇકોનોમિક્સ છે, જીઓમેટ્રી છે, મ્યુઝિક છે, કેમિસ્ટ્રી છે, સ્નાપિંગ એન્ડ વિવિંગ છે, વુડ એન્ડ ક્રાફ્ટ છે. ઓકે, આ તમામ વસ્તુ પણ એ એબ્સ્ટ્રેક્ટ નાઉનનો જ એક પ્રકાર છે. કોન્સેપ્ટ ક્લિયર? તો તમે બધા હવે થોડું ડીપમાં સમજી ગયા છો એબ્સ્ટ્રેક્ટ નાઉન વિશે. ઠીક છે, એને કોઈ ફિઝિકલ એક્ઝિસ્ટન્સ હોતું નથી, બરાબર? એને ફક્ત આપણે મહેસૂસ કરી શકીએ છીએ. ધ્યાન આપો, એવા તમામ નામ છે એ બધા એબ્સ્ટ્રેક્ટ નાઉનની અંદર આવવાના છે. હજુ આપણે થોડું જોઈ લઈએ શું કહે છે અહીંયા. તો we can not make plural. Okay, આપણે એને પ્લુરલ બનાવવાનું નથી. ધ્યાન આપો, એનો કોઈ દિવસ અહીંયા એસ કે ઈએસ કે આપણે એવું કંઈ લગાડવાનું નથી. Concept clear? ચલો, normally article is not used before abstract noun. નેવું ટકા આર્ટિકલ એબ્સ્ટ્રેક્ટ નાઉનની આગળ આવતા નથી. ક્યારે આવે છે એ પછી સમજવાનું છે, જ્યારે આર્ટિકલ જ્યારે આપણે ડીપમાં જોઈશું ત્યારે, આર્ટિકલ નામનો ટોપિક જ્યારે જોઈશું ત્યારે. એના પછી છે abstract noun is used as singular verb singular. Abstract noun છે એ હંમેશા સિંગ્યુલરમાં આવે અને વર્બ પણ કેવું લેશે? સિંગ્યુલર લેશે. ઓકે, કોન્સેપ્ટ ક્લિયર? હવે જુઓ, જે નામની પાછળ એજીઈ એજીઈ તો શોર્ટેજ, એજીઈ આવી ગયો, એ એન સી વાય, ચલો એ એન સી વાય, એવી રીતે અહીંયા E N C Y, I T Y, N E double S, T I O N, A N C E, E N C E, H double O D, M E N T, S H I P, T Y હોય તે તમામ નામ એબ્સ્ટ્રેક્ટ નાઉન છે, બરાબર? હવે એ જ તો એજીઈ એનામાંથી કયો શબ્દ બન્યો? તો શોર્ટેજ. તો એજીઈ શબ્દ પાછળ તમને દેખાય તો સમજી લેવાનું કે એબ્સ્ટ્રેક્ટ નાઉન છે. ઓકે, એવી રીતે અહીંયા A N A N C Y દેખાય કોઈ શબ્દની પાછળ, બરાબર? તો વેકેન્સી, તો આ પણ કેવું છે? એબ્સ્ટ્રેક્ટ નાઉન છે. Currency, gravity, okay, cleanliness, application, એવી રીતે attendance, residence, childhood, appointment, scholarship, poverty. તમે બધા સમજી જ ગયા છો, બરાબર, કે પાછળ આ શબ્દો તમારે જોવાના છે. આ શબ્દો તમને જો કોઈ જગ્યાએ દેખાય, કોઈ શબ્દ કોઈ નામની પાછળ આ શબ્દો તમને દેખાય તો સમજી જવાનું કે એ બધા એબ્સ્ટ્રેક્ટ નાઉન છે. કેવા છે? એબ્સ્ટ્રેક્ટ નાઉન છે. શા માટે જરૂરી છે? કેમ કે તમને અહીંયા જ્યારે પણ જવાબ મૂકવાના થશે ને વર્બની અંદર, ત્યારે તમને ખ્યાલ હોવો જોઈએ કે આપણે એનું પ્લુરલ કરતા નથી. ઓકે, એ સિંગ્યુલરમાં આવે તો વર્બ પણ સિંગ્યુલર મૂકવાનું હોય. તો આ બધી બાબતો યાદ રાખવાની છે. ઓકે, થોડા એક્ઝામ્પલ જોઈ લઈએ આના. જો અહીંયા તો હવે એબ્સ્ટ્રેક્ટ નાઉન વિશે, હા, એના એક્ઝામ્પલ આપણે જ્યારે જોવા જઈશું ત્યારે શું કહે છે અહીંયા? ઓનેસ્ટી, ઓનેસ્ટી છે, okay, is the best policy. તો અહીંયા ઓનેસ્ટી છે, બીજું અહીંયા કોલ્ડ છે, એના પછી અહીંયા ચાઇલ્ડહુડ છે, અહીંયા સ્પીચ છે, અહીંયા હેપીનેસ છે, અહીંયા બ્યુટી છે. આ તમામ બધા એબ્સ્ટ્રેક્ટ નાઉન છે. કેવા છે? એબ્સ્ટ્રેક્ટ નાઉન. તમે હવે બધા સમજી ગયા છો. એબ્સ્ટ્રેક્ટ નાઉન તમે કદાચ વાક્યમાંથી શોધતા પણ તમને આવડી જશે. જ્યારે કોઈ વાક્ય આપેલું હોય ને નીચે કીધેલું હોય કે આ નાઉનનો કયો પ્રકાર છે તો પણ તમને આવડી જાય. અને એબ્સ્ટ્રેક્ટ નાઉન વિશે તમે ડેફિનેશન સમજી ગયા છો, બરાબર, એના રૂલ્સ અને રેગ્યુલેશન તમે સમજી ગયા છો, તો પછી તમે એના આન્સરો પણ ઇઝીલી મૂકી શકશો. ઓકે, તો હવે નેક્સ્ટ લેક્ચર જે છે એ લેક્ચર નંબર આઠ નહીં આવે પણ લેક્ચર નંબર એક આવશે, કે જેની અંદર આપણે નાઉનનો અહીંયા નંબર જે છે સિંગ્યુલરમાંથી પ્લુરલ કરવાના જે પણ નિયમો છે એ તમામ આપણે જોવાના છે, બરાબર? ખૂબ ડીપમાં આપણે નાઉનની અંદર જવાનું છે કે જેનાથી કોઈ પણ જાતનું નાઉનનું કન્ફ્યુઝન રહે નહીં. ઓકે, સારું, તો તમે આ લેક્ચર આનંદથી નિહાળ્યું છે તેના માટે આપ સર્વેનો આભાર. ફરીથી કહું છું, આ લેક્ચર તમારા મિત્રો સુધી પહોંચાડો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું આપ ભૂલશો નહીં. Thank you very much.